આજે નાગપંચમીનો પાવન પર્વ છે ત્યારે Sabarkantha ના હિંમતનગરના નવા ગામના નિકુલભાઈ શર્મા છેલ્લા પચીસ વર્ષથી નિસ્વાર્થ ભાવે સાપનું રેસ્ક્યુ કરી રહ્યા છે. નિકુલભાઈ સાપને સુરક્ષિત રીતે પકડી અને જંગલમાં મૂકી છોડે છે. અત્યાર સુધીમાં દસ હજારથી વધુ સાપોને બચાવી ચૂક્યા છે. કુલભાઈ સાપના રેસ્ક્યુમાં એક પણ રૂપિયો લેતા નથી.
આજે નાગપંચમી છે. નાગ એ ખેડૂતનો મિત્ર છે, સમાજનો મિત્ર એટલા માટે કહેવામાં આવે છે કે નાગ છે એ આપણા ખેતીને લગતા જીવજંતુઓ છે, જેવા કે દેડકા છે, બીજા જીવજંતુઓ છે, એનો એ અરે ઉંદર છે, આ એનો નાગનો શિકાર કરી, નાગ એનો શિકાર કરી અને ખેડૂતનો મિત્ર થાય છે. એ નાગને મદારી લોકો દૂધ પીવડાવતા હોય છે. ખરેખર વાસ્તવમાં નાગ એ માંસાહારી જીવ છે, એ કોઈ દિવસ દૂધ પીતો હોતો નથી. જે પણ જાનવર, જે પણ પશુ પક્ષી સ્તનધારી છે એ દૂધ પીવે, સ્તનધારી ના હોય તે દૂધ ના પીવે.